આર્થિક ગુના નિવારણ શાખાએ કરોડોની પાસે ચાર કરોડ થી વધુ ડ્રેસ મટીરિયલ ખરીદ્યું થોડા દિવસ બાદ દુકાન બંધ કરી ફરારથી ગયો આરોપી અજય સુખિયા સની સુખિયા અને તેના પિતા મહેશ સુખિયાએ રો મટીરિયલ માલ ખરીદી લોકલ માર્કેટમાં વેચી દીધું અને રૂપિયા પોતાના અંગત કામ માટે ખર્ચ્યા હોવાનો ખુલાસો થયો

સાડા ચારેક કરોડ રૂપિયા જેવી માતબર રકમ પરત આપ્યા વિના ભાગી જઈ ગુનો કરેલો હતો આ કામમાં આરોપીમાં અજય સુખિયાણી અને તેનો ભાઈ સની સુખિયાણી છે અને તેના પિતા મહેશભાઈ સુખિયાણી નાઓએ આ ગુનો આચરેલો છે અને તેઓની ધરપકડ કરી અને દિન છના રિમાન્ડ મેળવવામાં આવેલા છે